નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. યુવક વિકાસ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા આયોજિત ત્રિદિવસીય યુવા મોક વિધાનસભામાં ગુજરાત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ, અમદાવાદ ખાતે રાજકીય વિષય રાજ્યશાસ્ત્ર, પોલિટિક્સ સાયન્સ અભ્યાસ કરતા વાત્રક ગામ અને બાયડ તાલુકાના વતની સ્મિત કમલેશભાઈ જયસ્વાલને સમગ્ર ગુજરાતમાંથી પસંદ કરાયેલા 60 વિદ્યાર્થીઓ પૈકી આ મોક વિધાનસભામાં એક દિવસીય ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી શ્રી પાણી પુરવઠા તરીકે પસંદગી થઈ હતી. જેમાં યુવાનોમાં રાજકીય બાબતો તેમજ વિધાનસભા અને તેની કામગીરી અંગે જાગૃતિ કેળવાય તેમજ સશક્ત યુવા નેતૃત્વ દ્વારા વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતનું નિર્માણ થાય એ વિઝન સાથે યુવા વિકાસ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા આયોજિત વિધાનસભામાં પસંદગી પામેલા તમામ વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાત વિધાનસભાની મુલાકાત કરવામાં આવી હતી. જેમાં તેમના દ્વારા વિધાનસભાના સત્રમાં હાજરી આપી અને વિધાનસભાની કામગીરીને જાણકારી મેળવવામાં આવી હતી. ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથે પણ તેમણે મુલાકાત કરી હતી. ત્રિદિવસીય મોક શિબિરમાં ગુજરાત રાજ્યના વિવિધ રાજનૈતિક તજજ્ઞો પણ હાજર રહ્યા હતા. તેમના દ્વારા વિદ્યાર્થીઓને ગુજરાતની સંવૈધાનિક સંસ્થાઓ અંગે પણ માહિતી આપવામાં આવી હતી અને એક દિવસીય મોક વિધાનસભામાં એક દિવસીય ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી શ્રી પાણી પુરવઠો તરીકે સ્મિત કે જયસ્વાલની પસંદગી થઈ હતી. ત્યારે વિપક્ષ દ્વારા તેમને હાલનો પાણીના પુરવઠા મંત્રી તરીકે પ્રશ્ન પૂછ્યો હતો કે ઉત્તર ગુજરાતમાં પીવા અને ખેતી માટે આવતું ખારું પાણી નુકસાનકારક છે, તેનાથી ખેતીના પાકો અને લોકોના સ્વાસ્થ્યનું જોખમ રહેલું છે, તો આપના વિભાગ દ્વારા આરોગ્યપ્રદ પીવાનું પાણી તેમજ ખેતી લાયક પાણી બાબતે કયા પગલાં લેવામાં આવી રહ્યા છે? જેમાં સ્મિત જયસ્વાલ વિપક્ષના પ્રશ્નના જવાબમાં પાણી પુરવઠા મંત્રી તરીકે ગુજરાતમાં ખારા પાણીની સમસ્યા એ ખરેખર ચિંતાનો વિષય છે. હું સમજુ છું કે તમે આ મુદ્દે લોકોની ચિંતા વ્યક્ત કરી છે, પરંતુ રાજ્ય સરકાર પણ આ બાબતે ખૂબ જ ગંભીર છે અને સતત આ સમસ્યાના નિરાકરણ માટે પ્રયત્નશીલ છે. જળ સંરક્ષણ અભિયાનનો અંતર્ગત લોકોમાં જળ સંરક્ષણની જાગૃતિ લાવવા માટે વિવિધ અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે. અમારી સરકાર લોકોના હિતમાં કામ કરે છે કે અમે દરેક નાગરિકને પૂરતું અને શુદ્ધ પીવાનું પાણી માટે જળ સંસાધન અને પાણી પુરવઠા તરફથી પહોંચાડવા માટે પ્રતિબદ્ધ છીએ. નર્મદા નહેર વિસ્તરણ યોજના અંતર્ગત ઉત્તર ગુજરાતમાં નર્મદા નહેરનું વિસ્તરણ કરીને પીવાના પાણીની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. નવા જળાશયોનું નિર્માણ યોજના હેઠળ નવા જળાશયોનું નિર્માણ કરીને પાણીનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ દ્વારા પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ સ્થાપિત કરીને ખારા પાણીને પીવા લાયક બનાવવામાં આવી રહ્યું છે. આ સિવાય પણ સરકાર અનેક અન્ય પગલાં લઈ રહી છે. અમે આશા રાખીએ છીએ કે વિરોધ પક્ષના સભ્યો પણ આ મુદ્દે સરકારને સહકાર આપશે. આપણે સૌએ મળીને ઉત્તર ગુજરાતને પાણીની સમસ્યાથી મુક્ત કરવા માટે પ્રયત્નો કરવા જોઈએ તેવો ખ્યાલ આપતો જવાબ આપ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં પ્રેક્ષકો પણ હાજર રહ્યા હતા.